નમઃ શિવાય ફ્રેન્ડ્સ, હું આ નવી વિડીયો સિરીઝ આજથી સ્ટાર્ટ કરી રહી છું, જેમાં હું રોજ શાસ્ત્રોના એક કે બે અધ્યાયનું વાંચન કરીશ અને આ સિરીઝ ગુજરાતીમાં રહેશે. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો આજથી આપણે શ્રીમદ ભાગવતનું વાંચન કરીશું. શ્રીમદ ભાગવત મહાત્મ્ય. શ્રીમદ ભાગવત મહાત્મ્ય સ્કંદ પુરાણના વિષ્ણુ ખંડમાં માર્ગશીર્ષ મહાત્મ્યમાં સ્વયં શ્રી ભગવાનના શ્રી મુખેથી બ્રહ્માજીને કહેવાયેલ છે. લોકવિખ્યાત શ્રીમદ ભાગવત નામના પુરાણનું શ્રદ્ધાયુક્ત થઈને પ્રતિદિન શ્રવણ કરવું જોઈએ. આ જ મારા સંતોષનું કારણ છે. જે મનુષ્ય પ્રતિદિન ભાગવત પુરાણનો પાઠ કરે છે તેને એક એક અક્ષરના ઉચ્ચારણ સાથે કપિલા ગાયનું દાન આપવાનું પુણ્ય મળે છે. જે મનુષ્ય પ્રતિદિન ભાગવતના અડધા શ્લોકનો અથવા એક ચતુર્થાંશ શ્લોકનો પાઠ કરે છે અથવા તેનું શ્રવણ કરે છે તેને એક હજાર ગાયોના દાનનું ફળ મળે છે. હે પુત્ર, જે પ્રતિદિન પવિત્ર ચિત્ત થઈને ભાગવતના એક શ્લોકનો પાઠ કરે છે તે મનુષ્ય અઢાર પુરાણોના પાઠનું ફળ મેળવી લે છે. જ્યાં નિત્ય મારી કથા થાય છે ત્યાં વિષ્ણુ, પાર્ષદો, પ્રહલાદ વગેરે વિદ્યમાન રહે છે. જે મનુષ્યો હંમેશા મારા ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે તેઓ કળીના અધિકારથી મુક્ત છે, તેમના પર કળીનો વશ ચાલતો નથી. જે મનુષ્યો પોતાના ઘરમાં વૈષ્ણવ શાસ્ત્રોની પૂજા કરે છે તેઓ બધા પાપોમાંથી મુક્ત થાય છે અને દેવતાઓ તેમને વંદન કરે છે. જે લોકો કળિયુગમાં પોતાના ઘરમાં દરરોજ ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે તેઓ પ્રભુના પ્રેમમાં તરબોળ રહી આનંદ આત્માનંદમાં મગ્ન રહે છે અને હું તેમના પર પ્રસન્ન થાઉં છું. પછી તેને કળિયુગનો શો ભય? હે પુત્ર, મનુષ્ય જેટલા દિવસો માટે પોતાના ઘરમાં ભાગવત શાસ્ત્ર રાખે છે તેટલો સમય તેના પિતૃઓ દૂધ, ઘી, મધ અને મીઠું જળ પીએ છે. જે લોકો વિષ્ણુ ભક્ત મનુષ્યને ભક્તિપૂર્વક ભાગવત શાસ્ત્ર સમર્પિત કરે છે તેઓ હજારો કરોડ કલ્પો સુધી મારા વૈકુંઠધામમાં નિવાસ કરે છે. જે લોકો હંમેશા પોતાના ઘરમાં ભાગવત શાસ્ત્રની પૂજા કરે છે તેઓ જાણે કે એક કલ્પના સમય માટે તમામ દેવતાઓને તૃપ્ત કરી દે છે. જો પોતાના ઘરમાં ભાગવત શાસ્ત્રનો અડધો શ્લોક અથવા એક ચતુર્થાંશ શ્લોક પણ હોય છે તો એ ઘણી ઉત્તમ વાત છે. એ સિવાયના સેંકડો હજારો પ્રકારના અન્ય ગ્રંથોના સંગ્રહથી શો લાભ? જે મનુષ્યના ઘરમાં કળિયુગમાં ભાગવત શાસ્ત્ર મોજૂદ હોતું નથી તેને યમરાજના પાશમાંથી ક્યારેય છુટકારો મળતો નથી.
જેના ઘરમાં આ કળિયુગમાં ભાગવત શાસ્ત્ર મોજૂદ હોતું નથી તેને વૈષ્ણવ કેમ જાણવો? તે તો ચાંડાલથી પણ વધારે નીચ છે. હે લોકેશ્વર બ્રહ્મા પુત્ર, મનુષ્યે હંમેશા ભક્તિપૂર્વક મને સંતુષ્ટ કરવા માટે પોતાનું સર્વસ્વ આપી દઈને પણ વૈષ્ણવ શાસ્ત્ર સંઘરી રાખવું જોઈએ. કળિયુગમાં જ્યાં જ્યાં પવિત્ર ભાગવત શાસ્ત્રો મોજૂદ હોય છે ત્યાં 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 હું દેવતાઓ સહિત સદૈવ હાજર હોઉં છું. એટલું જ નહીં, ત્યાં નદ, નદી અને સરોવર રૂપે બધા જ પ્રસિદ્ધ તીર્થો વાસ કરે છે. ત્યાં સમસ્ત યજ્ઞો, સાત પુરીઓ અને તમામ પવિત્ર પર્વતો નિત્ય નિવાસ કરે છે. હે લોકેશ, ધર્માત્મા મનુષ્યે યશ, ધર્મ અને વિજય માટે તથા પાપના ક્ષય માટે અને મોક્ષની પ્રાપ્તિ માટે મારા ભાગવત શાસ્ત્રનું સદૈવ શ્રવણ કરવું જોઈએ. આ પવિત્ર પુરાણ શ્રીમદ્ ભાગવત આયુષ્ય, આરોગ્ય અને પુષ્ટિ આપનારું છે. એનો પાઠ કરવાથી કે એનું શ્રવણ કરવાથી મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થઈ જાય છે. હે લોકેશ, જે લોકો આ પરમ ઉત્તમ ભાગવત સાંભળતા નથી અને નહીં સાંભળીને પ્રસન્ન જ રહે છે તેમના સ્વામી હંમેશા યમરાજ છે. તેઓ હંમેશા યમરાજના જ વશમાં રહે છે. આ હું સાચે સાચું કહી રહ્યો છું. હે પુત્ર, જે મનુષ્ય હંમેશા, ખાસ કરીને એકાદશીએ ભાગવત સાંભળવા જતો નથી તેનાથી અધિક પાપી અન્ય કોઈ નથી. જેના ઘરમાં ભાગવતનો એક શ્લોક, અડધો શ્લોક અથવા શ્લોકનું એક ચરણ પણ લખેલું હોય છે તેના ઘરમાં હું નિવાસ કરું છું. મનુષ્ય માટે સમસ્ત પવિત્ર આશ્રમોની યાત્રા અથવા સમસ્ત તીર્થોના સ્નાન પણ એટલા પવિત્ર કરનાર નથી કે જેટલું શ્રીમદ્ ભાગવત છે. હે ચતુર્મુખ, જ્યાં જ્યાં ભાગવતની કથા થાય છે ત્યાં ત્યાં હું એ રીતે જાઉં છું કે જે રીતે પુત્રવત્સલ ગાય પોતાના વાછરડાની પાછળ પાછળ જાય છે. જે મારી કથા કહે છે, જે હંમેશા મારી કથા સાંભળવામાં રત રહે છે તથા જે મારી કથાથી મનોમન પ્રસન્ન થાય છે તે મનુષ્યનો ત્યાગ હું ક્યારેય કરતો નથી. હે પુત્ર, જે મનુષ્ય પરમ પુણ્યમય શ્રીમદ્ ભાગવત શાસ્ત્રને જોઈને પોતાના આસન પરથી ઊભો થઈ જતો નથી તેનું એક વર્ષનું પુણ્ય નાશ પામે છે. જે શ્રીમદ્ ભાગવત પુરાણને જોઈને ઊભો થાય છે, તેને પ્રણામ કરે છે, એ રીતે તેનું સન્માન કરે છે તે મનુષ્યને જોઈને મને અનુપમ પ્રીતિ થાય છે. જે મનુષ્ય દૂરથી જ શ્રીમદ્ ભાગવતને જોઈને તેની સન્મુખ જાય છે તે એક એક પગલામાં અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય મેળવે છે એમાં લગીરે સંદેહ નથી. જે મનુષ્ય ઊભો થઈને શ્રીમદ્ ભાગવતને પ્રણામ કરે છે તેને હું ધન, પત્ની, પુત્ર અને મારી પોતાની ભક્તિનું પ્રદાન કરું છું. હે પુત્ર, જે લોકો મોટા આયોજનપૂર્વક અને શ્રદ્ધા ભક્તિપૂર્વક શ્રીમદ્ ભાગવતની કથા સાંભળે છે હું તેમને વશ થઈ જાઉં છું. હે સુવ્રત, જે લોકો મારા પર્વો સાથે સંબંધ ધરાવતા બધા જ ઉત્સવો ટાણે મારી પ્રસન્નતા માટે વસ્ત્ર, આભૂષણ, પુષ્પ, ધૂપ, દીપ વગેરે ઉપહારો અર્પણ કરીને પરમ ઉત્તમ શ્રીમદ્ ભાગવત પુરાણનું ભક્તિપૂર્વક શ્રવણ કરે છે તેઓ મને એવી રીતે પોતાના વશમાં કરી લે છે કે જે રીતે પતિવ્રતા સ્ત્રી પોતાના સાધુ સ્વભાવવાળા પતિને વશમાં કરી લે છે.
ચતુઃશ્લોકી ભાગવત. સૃષ્ટિના પૂર્વે પણ હું જ હતો, મારાથી ભિન્ન કશું પણ ન હતું અને સૃષ્ટિના ઉત્પન્ન થયા પછી જે કંઈ પણ આ દ્રશ્ય થનારા પદાર્થો છે તે હું જ છું. જે સત અક્ષર, અસત ક્ષર અને તેનાથી પર પુરુષોત્તમ છે તે બધું હું જ છું તથા સૃષ્ટિની સીમા પછી પણ હું જ છું અને આ બધાનો નાશ થઈ ગયા પછી જે કંઈ રહે છે તે બધું પણ હું જ છું. જેમ આભાસ અર્થાત કોઈ વસ્તુનું પ્રતિબિંબ ખરેખર કોઈ વસ્તુ નથી, પ્રતીતિ માત્ર જ છે, તે જ પ્રમાણે મારા પરમાર્થ વસ્તુરૂપ પરમાત્મા સિવાય પરમાત્મામાં જે કંઈ પ્રતીત થાય છે તે વાસ્તવમાં કશું નથી તથા જેમ વિદ્યમાન હોવા છતાં પણ તમ અર્થાત રાહુ ગ્રહની પ્રતીતિ થતી નથી એ જ પ્રમાણે વાસ્તવમાં સત હોવા છતાં પણ જે મુજ પરમાત્માની પ્રતીતિ થતી નથી. આ બંને પ્રકારની મારી માયા છે એ સમજવું જોઈએ. જેમ પ્રાણીઓના નાના મોટા શરીરોમાં આકાશ આદિ પાંચ મહાભૂત પ્રવિષ્ટ પણ છે અને પ્રવિષ્ટ નથી પણ, એ જ પ્રમાણે તેમનામાં હું પ્રવિષ્ટ પણ છું અને વાસ્તવમાં હું પ્રવિષ્ટ નથી પણ. પરમાત્માના તત્વને જાણવાની ઈચ્છાવાળા મનુષ્યે વિધિરૂપે અર્થાત પરમાત્મા આવા છે, પરમાત્મા આવા છે એવા ભાવથી તથા નિષેધરૂપે અર્થાત પરમાત્મા આવા પણ નથી, પરમાત્મા આવા પણ નથી એવા ભાવથી એટલું જ જાણવું જરૂરી છે કે પરમાત્મા જ સર્વદેશ અને સર્વકાળમાં વિદ્યમાન છે. શ્રીમદ્ ભાગવત સ્કંધ બે અધ્યાય નવ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રાધે રાધે.